હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના મહાભારતની. મહાભારત ભાગ આપણે 91 વીડિયા અને 98 કડવા અપલોડ કર્યા અને 98માં કડવાની, 91માં વીડિયાની અધૂરી વાત આપણે સાંભળીએ. 99મું કડવું અને 92મો વીડિયો આપણે સાંભળીએ મહાભારત. વૈશંપાયન ફેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું યાદ પરવ મહિમાય. પાંડવ કુંતા મઠમાં ચાલ્યા, વિપ્રતણે મુકામ. 1000 વિદ્યાર્થી ભણે ધ્રુમ ઋષિને ઠામ. ધ્રુમ ઋષિનો મઠ હતો ને, ત્યાં 1000 વિદ્યાર્થી ભણે છે અને ત્યાં આ પાંડવો રહેવા માંડ્યા. અહીંયા બોલપણે તે બકરાક્ષસને મારી અને વહી આવ્યા. અને ત્યાં જઈ પાંડવ શરણે લાગ્યા. તો બોલ્યા ઋષિરાય, કોણ છો તમે, ક્યાંના રહેવાના, રહેવાસી રહેનારા, ક્યાંથી આવ્યા અહીંયા? ભીમ કહે, કડવા કાપડીની હાલ અમારી જાત, નથી ઘરગામાં વિશ્રામ કંઈ, કરતા દિવસ ફરતા દિવસ રાત. અટાણે તો અમે કડવા કાપડીની જાત છે એ અટાણે હાલ, હાલ એટલે અટાણે, અને ઘરગામ કાંઈ નથી અને અમે ફરતા ફરતા સહી, હરતા ફરતા, ક્યાંય અમારું ઠેકાણું અટાણે નથી એમ ભીમે કીધું. ધ્રુમ ઋષિ કહે, તમે નીચ જાતિ, પૂછ્યા વિના કેમ બેઠા? મઠ બધો અભડાવી માર્યો, આવી નહીં બેઠા. બહાર જાવ, બહાર જાવ. ક્રોધે ભર્યા પાર, પાંડવે જાણું શાપ દેશે, તરત નીકળ્યા બાર. થોડે સેટે જય ઝૂંપડી બાંધે, ધરશું હરિનું ધ્યાન. ધ્યાન અળગેથી વાણી વિપ્રની સુણશું, પવિત્ર થશે કાન. આગેથી ભગવાનનું ધ્યાન ધરશું ને વિપ્રની વાણી સાંભળીને આપણા કાન પવિત્ર કરશું. આવું બધા પાંડવોએ નક્કી કર્યું, પણ રહેવું જ તો અહીંયા જ એમ. પાંડવ ઋષિએ કાઢી મૂક્યા કે તમે અભડાવી દીધો મઠી, કે નીકળો બહાર, નકર હરાપ દે. એટલે પાંડવો આઘા વયા ગયા થોડા. આગેથી દર્શન કરીશું તો એ થશું પાવન. જો એમ રાખ્યું કે તોય પાવન થવું આપણે. અને આપણે અટાણે આપણને કોઈ કાઢી મેલાવે ને, બ્રાહ્મણ હોય ને તો મળી ગાળ્યું ઠોકવા, <laughs> એવું છે ને. અને આ પાંડવો હતા, સુપાવેશમાં હતા, છતાં એણે કીધું તો નહીં, પણ ખીજે કરીને આઘા વયા ગયા. એમ જાણે વિશ્રામ કીધો, કરે ફળ ભોજન. એવે 20 દિવસ થયા, બોલ્યા ધર્મરાય. 20 દિવસ વહી ગયા રહેતા રહેતા. ધર્મરાજા બોલ્યા, બ્રાહ્મણ આપણી સેવા ઈસે એવો શો ઉપાય? બ્રાહ્મણ આપણી સેવા ઈસે ને એવો એનો ઉપાય આપણે કરવાનો છે, ધર્મરાજા કે.
ભીમ કહે ઋષિને મારું હા કેવડાવું મુખ. ભીમનું તો આવું નવું કામ હો. ભીમ કે ઋષિને મારું અને હા કેવડાવું. ધર્મ કહે બ્રાહ્મણને તો કદી ન દેવાય દુઃખ, બોલીને તું પાપમાં પડ્યો, વિચારી લે આપ. ભીમ કહે અવગુણી સાથે એમ કરતા શું પાપ? અવગુણી હારે એમ કરવામાં હું પાપી કે. ધર્મ કહે સાંભળ વીરા, ઓખર કરે ગાય, લાત મારે કે શિંગડું મારે, પણ તેરે પૂજાય, પણ તેનું પૂજન થાય. ગાય હોય ઓખર કરે, પણ પાટું મારે કે પૂંછડું મારે, પણ એનું પૂજન તોય થાય. ગધેડો ઓખર નવ કરે, વળી ગંગાજળ નાય, લાત ન મારે બચકું ન ભરે, પણ તે નહીં પૂંજાય. લાતે ન મારે, બટકું ન ભરે, પણ એ નહીં પૂંજાય, ગધેડો ન પૂજાય. પૂજાય. ઘડો ભરી તે દૂધ દે, પણ ગધેડી ન સેવાય. ઘડો ભરીને દૂધ આપે ને, પણ ગધેડીને ન પૂજાય ને એના ઘરમાં સેવાય નહીં, રખાય નહીં. જરાય દૂધ આપે નહીં, પણ પૂજન યોગ્ય છે ગાય, પૂજવા યોગ્ય ગાય છે કે જરાય ભલે દૂધ ન આપે. કોટિક અવગુણી બ્રાહ્મણ હોયે, તો પણ બ્રાહ્મણ તેહ, અવર જાતિ શુભ ગણી, પણ તે નહીં બ્રાહ્મણ દેહ. અવર જાતિ ગમે એવી ઊંચી હોય ને, પણ બ્રાહ્મણનો દેહ નથી, એટલે એને પૂજાય નહીં. ઝાર કર્મી હોય જનેતા, પણ તેને કહેવાય માય. ઝાર કર્મી એટલે ખરાબ કર્મની કદાચ માં હોય ને, પણ એને તો જનેતા જ કહેવાય, તો એને જનેતા જ કહેવાય. કહેવાય તો એને કહેવાય માય. ઝાર કર્મી એટલે ખરાબ કર્મની માં હોય ને તો એને માં જ કહેવાય. સતી સાધ્વી હોય નારી, પણ માતા નહીં કહેવાય. સતી સાધ્વી ગમે એ બાઈ હોય ને એને માતા ન કહેવાય, માને જ માં કહેવાય. એ ભલે ઝાર કર્મી હોય. ધર્મરાજા ભીમને સમજાવે છે. ભીમ કહે એક પ્રશ્ન પૂછું, તેથી ન કરશો ક્રોધ. ઉપદેશ તમારો સારો લાગે, સાંભળવો છે બોધ. ભીમ કે તમારો ઉપદેશ સારો લાગ્યો, મારે સાંભળવો બોધ. ધર્મ કહે પૂછો વીરા, એમાં નહીં રીસ આણું. ભીમ કહે કહો છો બ્રાહ્મણ મોટા, તે હું સાથી જાણું. બ્રાહ્મણની ને આપણી કાયા છે પંચભૂતની ભાઈ. બ્રાહ્મણની ને આપણી કાયા તો પંચભૂતની છે. આ પંચભૂતનો દેહ છે ને, બધાયનો દેહ પંચભૂતનો છે, તો એને ઊંચો કેમ જાણવો? એમ ભીમે પ્રશ્ન કર્યો. એને મોટા કેમ કહેવાય એમ બ્રાહ્મણને? તેવું શાથી જાણું? બ્રાહ્મણની ને આપણી કાયા છે પંચભૂતની ભાઈ, એમને આપણે અવયવ સરખા શીશે બીજી નવાઈ. એના ને આપણા અવયવો હરખા છે તો બીજી નવાઈ શું છે?
એમને કર્ણ શરણ ચક્ષુ મુખ નાસિકા હસ્ત, હસ્ત એટલે હાથ, નાક, કાન, હાથ, પગ બધું છે. ક્ષુધા પીપાસા આળસ નિંદ્રા લઘુ શંકા ને દસ્ત, આ બધું જે આળસ ને નિંદ્રા ને ઊંઘ ને આ બધું આપણામાં છે, એ બધું એનામાં છે, એમાં શું ફેર છે એમ કહે છે. ભીમ પ્રશ્ન કર્યો ધર્મરાજાને. એમને ઉપવીત, આપણે ઉપવીત સર્વતણો એમ ધર્મ ઈશ્વર પદ મળવા સૌ ઈચ્છે. સર્વ કહે નિત્ય કર્મ, બધા નિત્ય કર્મ એ બધાય કરે એ કે, ને ભગવાનનું પદ બધાને મેળવવું હોય, એમાં શું ફેર પડે? માટે બ્રાહ્મણમાં ને આપણામાં શો ફેર મારા વીર? ધર્મ કહે તું સાંભળ બંધુ, ચિત્ત દઈ ધરણ ધીર. ચિત્ત દઈને ધારણ ધીર કરીને તું સાંભળ. ધર્મરાજા કહે છે ભીમને કે બ્રાહ્મણ કેવી રીતે પૂજાય ને એ ઊંચ કેમ કહેવાય એમ. ચિત્ત દઈ રણધીર જનેતામાં ને નારીમાં ફેર જરા નવ દિશે. જનેતામાં ધર્મરાજાએ પ્રશ્નનો જવાબ આપે કે જનેતામાં ને આપણી ઘરવાળીમાં ફેર જરાય નથી એમ. જરા નવ દિશે. સ્ત્રી જાતિના એક જ અવયવ આખા વિશ્વની વિશે, સ્ત્રી જાતિના એક જ હરખા અવયવ આખા વિશ્વમાં, પણ આપણી ઘરવાળી ને આપણી માં હોય એમાં શું ફેર એમ કીધું ધર્મરાજાએ. ફેર સણિયો સોળી પહેરે માતા તેવા જ પહેરે નારી, મા નારીમાં ફેર શો છે વિરલા લ્યો ની વિચારી. ધર્મરાજા કે માને નારીમાં ફેર હું કે વિરલા લ્યો વિચારી. ભીમે કહ્યું માતા તે માતા માની લેવા ફેર એવા, ધર્મ કહે તેમ કેમ ન માને ભૂદેવ તે ભૂદેવ. તો તું કેમ ન માની કે ભૂદેવ ઈ ભૂદેવ. ભીમ કહે ભાઈ વાત જ સાચી ન્યાય નીતિની એ તો, બ્રાહ્મણ મુંગટ મસ્તકના આજથી માન્યા મેં તો. ભીમ કે બ્રાહ્મણ મારા માથાના મુંગટ આજથી મેં માન્યા. ધર્મરાજાને કહે ભીમને જ્ઞાન થઈ ગયું બ્રાહ્મણ વિશેનું. ધર્મરાજાએ જ્ઞાન કરાવી દીધું ભીમને. બ્રાહ્મણને નહીં ખીજવું રીઝવું મારા વીર. બ્રાહ્મણને કોઈ દી નહીં ખીજવું, હું એને રીઝવે બ્રાહ્મણને. સેવા લેવાની આજ્ઞા કરાવું, જાવું યમુના તીર. સેવા કરાવવાની આજ્ઞા કરાવું, જમના તીરે જાવું. હા, યમુના તીર એમ કહી વૃકોદર ચાલ્યો જ્યાં નિત્ય બ્રાહ્મણ નાય. જ્યાં બ્રાહ્મણ રોજ નાય ને ત્યાં ભીમ ગયો.
ત્યાં જય કસરત કરવા લાગ્યો, વિપ્ર જોઈ રાજી થાય. ત્યાં જઈને ભીમ કસરત મેળ્યો કરવા, ભીમ અને બ્રાહ્મણો જોઈને રાજી મેળા થવા, રાજી થાય. 84 જાતના આસન વાળે, 84 જાતના આસન વાળા ભીમે આસન વાળે દંડ પીસે છે ત્યાં. વિદ્યાર્થી કહે શાબાશ તને ઠીક વળે તુજ કાય. વિદ્યાર્થી બધા મળ્યા કેવા શાબાશ તને કે તારું શરીર સારું વળે છે. અમે દેખીને ખુશ થયા ભીમ વૈદ્યા વસન. મહારાજા તમે ખુશી થયા પણ મારું ન માન્યું મન. મહારાજા તમે ખુશી થયા પણ મારું ન મન માન્યું. હવે બ્રાહ્મણને પૂજ્ય ગણી અને ભીમ વાત કરે છે. ધર્મરાજાએ સમજાવીને બ્રાહ્મણ વિશેની વિધિ બધી કે બ્રાહ્મણ તે બ્રાહ્મણ, ભૂદેવ તે ભૂદેવ, પૂજ્ય છે એ આપણા. મારી ઈચ્છા મારા મનમાં રહી જાય છે મહારાજ, મારી ઈચ્છા મારા મનમાં રહી જાય છે મહારાજ. કે કોને? વિદ્યાર્થીને કે વિદ્યાર્થી બધા બ્રાહ્મણો છે. મઠ પાસે બેસવા આજ્ઞા અમોને ઋષિને કરાવો યાજ. મઠની પાસે બેહવાની અમને ઋષિને આજ્ઞા કરાવો, અમે મઠની પાસે બેહી તો તમારે બધાનું સાંભળીએ. વિદ્યાર્થી કહે આવજો તમે, અમો ઋષિને કહીશું. વિદ્યાર્થી કે આવજો તમે, અમે ઋષિને કહેવું કહીશું. ધીરે ધીરે સૌ થઈ રહેશે, બેસવા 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 દઈશું, તમને અંદર બેસવા દેવું એ કે ધીરે ધીરે બધું કરી દેવું, વિદ્યાર્થીએ કીધું. એમ કહીને બ્રાહ્મણ ગયા ઋષિના મઠમાં, રાજી કરીને ભીમ આવ્યો પોતાની ઝૂંપડી જાય. માત ભ્રાતને ભીમે કહ્યું ચાલો ઋષિને મઠ, આપણને આજ બેસવા દેશે. વિદ્યાર્થી લઈ હઠ. ત્યાંથી તે સયે જણ ચાલ્યા ગયા ધ્રુમને દ્વાર. ધ્રુમ ઋષિ નામ હતું, ધ્રુમ ઋષિ. બહાર ઊભા રહી નિશા પડીને કીધો નમસ્કાર. ધ્રુમ કહે કેમ આવ્યા તમો? વિદ્યાર્થી સૌ બોલે મહારાજાએ નીસ નથી ઉત્તમ વર્ણ તોલે. રીતિને નીતિ છે બહુ સારી, વિકારી નથી લગાર. એક કોરાણે બેસવા દો એમ કર્યો ઉસાર. પાંડવોને બધા વિદ્યાર્થીએ કીધું કે એને એક કોરાણે બેસવા જોઈએ, નીસ જાતી નથી, રીતિ નીતિ એની બહુ સારી છે. ધ્રુમ ઋષિને એવું કીધું વિદ્યાર્થીઓએ, એટલે પછી બેહવા દે એવા ઋષિ. ધ્રુમ કહે અહીં બેસો કોરાણે, તો તે મઠમાં બેઠા. સૌ વિપ્રોના દર્શન કરી એક કોરાણે બેઠા. એમ કરતા દિન વીત્યા. ધર્મ વૈદ્યાવસન ઓ ભીમભાઈ કરાવી આપો કરવા બ્રહ્મ પૂજન. ભીમને પાછું કીધું કે હવે બ્રાહ્મણનું પૂજન કરાવી આપો. એ કે ભીમભાઈ આમ તમે અહીં બેહવાનું કરાવી દીધું એમ હવે પૂજન કરાવી દો. ભીમને કીધું હો ધર્મરાજાએ. ભીમ ઉપર ભરોસો બેસી ગયો ધર્મરાજાને, બેહવાનું નક્કી કરાવ્યું ને ભીમે એટલે વળી સારી રીતે કરાવ્યું પાછું.
કરવા બ્રહ્મ પૂજન, બ્રાહ્મણોનું પૂજન એને કરવું હતું. જો કેટલા બ્રહ્મ ગાય બ્રાહ્મણના પ્રતિપાળ એટલે પૂજતા હતા. ગાય બ્રાહ્મણના પ્રતિપાળ એટલે એની પૂજા કરતા હતા, એની સેવા કરતા હતા, એની રક્ષા કરતા હતા ગાય બ્રાહ્મણોની. એવે સમય ભીમ બળીએ કસરત કીધી પાર, વિદ્યાર્થીઓ રાજી થયા ધન્ય સુરા સરદાર. ભીમ કહે આથી કરું જાદે માને તમારું મન, પણ ક્રિયા કરીને અમારા હાથનું લ્યો ની પૂજન. ક્રિયા કરવું પણ અમારા હાથનું તમે પૂજન લ્યો, અમે તમારી પૂજા કરી ને એવું કરો. કે વિદ્યાર્થી કે ધીરે ધીરે મને ઈચ્છા પૂરી થશે. પછી તે દિન મઠમાં ગયા, બેઠા જરા ઋષિ પાસે. થોડાક નજીક જા ઋષિની બાજુ પાંડવો. પછી ધર્મે પ્રશ્ન પૂછ્યા સિદ્ધાંતના સિદ્ધાંત. પછી ધર્મરાજાએ પ્રશ્ન પૂછ્યા ઋષિને, સિદ્ધાંતોના સિદ્ધાંતોના પ્રશ્ન પૂછ્યા. આવા પ્રશ્નો તો સારા વ્યક્તિ હોય એ જ પૂછીએ કે બીજાને પ્રશ્નોની ખબર ન હોય. અને ઋષિને એવા પ્રશ્નોની જડી વરહાવી દીધી ધર્મરાજાએ. હો ભાઈ, સિદ્ધાંતના સિદ્ધાંત ઉત્તમ પ્રશ્નો સાંભળીને ઋષિજી થયા શાંત. ઉત્તમ એટલે મસ્ત, હારા હારા શુભ વિચારોના અને સદવિચારોના પ્રશ્નો કર્યા ધર્મરાજાએ, એટલે ઋષિ શાંત થઈ ગયા અને પ્રસન્ન થઈ ગયા. પાંડવો શાંત. ધ્રુમ કહે કોઈ જ્ઞાતિ દિશો છો હું સવર્ણના જેવા, હવે તમને આજ્ઞા છે કરજો સર્વની સેવા. હવે તમને આજ્ઞા છે બધાની સેવા કરજો. જો પેલા પારખા લીધા વગર, જાણ્યા જોયા વગર સેવાય નહોતા લેતા. નીચ જાતિની સેવાય નહીં લેવાની. નીચ જાતિની સેવા લઈને તો અધોગતિ થાય. બ્રાહ્મણ હોય ને એ પણ નીચ જાતિની સેવા ન લઈ શકે. એટલે જો આ ઋષિએ કીધું કે હવે તમે સેવા કરજો, તમે નીચ જાતિ નથી. સેવા એટલે પાંડવ આનંદ પામ્યા, ઝૂંપડામાં ગયા સાર. નિત્ય પૂજન કરવાનો ત્યાં સર્વે કર્યો વિચાર. અર્જુન સહદેવની કુળ તે તો નિત્ય ન લાવે ફળ. ભીમને માથે કામ સોંપ્યું, સંદન ઘસે અમૂલ્ય. ભીમ સંદન ઘસે એ આપ્યું. પછી નિત્ય સંદન પુષ્પ લઈને મઠમાં જાય, ધ્રુમ ઋષિનું પૂજન કરે કુંતાને ધર્મરાય. ધ્રુમ ઋષિનું પૂજન કુંતામાં અને ધર્મરાજા કરે. પછી સારે ભાઈ ફરી વળે, સહુનું કરે પૂજન. બ્રાહ્મણોના શરણ સાંપે, ભાગ્ય એમનું ધન્ય. બ્રાહ્મણોના પગ સાપે છે એટલે પગ દબાવે છે.
એ રીતે આનંદ કરે છે, સાંભળને તું રાય, એ કથા રહી એટલા કહું મસવેધન કથાય. આ કથા અહીંયા રહી ને હવે મસવેધનની કથા આના પછીના વિડીયામાં મસવેધનની કથા આવશે. અર્જુન જે મસવેધન કરે છે તે મસવેધનની કથા હવે આવશે. તો બસ એટલું કહી વર્ણ મસવેધનની કહું કથા, સાંભળજો કરજોડ, વલ્લભ વદે સૌ બોલજો. જય જય શ્રી રણછોડ, જય જય શ્રી રણછોડ. બસ એટલું કહી આપણે આજનો વિડીયો પૂરો કરીએ. તમને બધાના વિડીયો ગમે તો બીજાને પણ મોકલજો અને કોમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ન કર્યું હોય તો. બસ એટલું.
92માં વિડિયાની અધૂરી વાત આપણે સાંભળશું 93માં વિડિયામાં અને 100માં કડવામાં. તો હાલો આવજો બધાય.
મસવેધનની કથા સાંભળશું, આની પછીના વિડીયામાં આવશે મસવેધનની કથા. તો બસ આવજો.